Jp Gujarat news ચેનલમાં તમારું સ્વાગત છે. ભારત દેશ બિનસાંપ્રદાયિક દેશ છે. દરેક જાતિના લોકો પોતાનો તહેવાર હરી મળીને ઉજવી શકે છે. મુસ્લિમોનો પવિત્ર તહેવાર એટલે બકરી. તે દિવસે મુસ્લિમ ભાઈઓ પોતાની યથાશક્તિ પ્રમાણે બકરાની કુરબાની કરે છે. તે દરમિયાન સવારે ફજરની નમાજ પડવા જાય છે, પછી ઈદની નમાજ પડે છે. ત્યારબાદ પોતાના ઘરમાં અલગ અલગ રીત રિવાજ પ્રમાણે કબાબ અને સમોસાનો પાટીયો આપે છે. ત્યારબાદ સગાવાલાને મળવા જાય છે. નમાજ પછી મૌલાનાએ દુઆ કરી હતી કે ભારત દેશમાં દરેક જાતિના લોકો પોતાનો તહેવાર કોમી એકતાથી ઉજવે અને ભાઈચારાથી રહે અને ભારત દેશનું નામ સમગ્ર દુનિયામાં ઊંચું રહે અને ભારત દેશમાં કોઈ પણ જાતની આફત અને મુસીબત ન આવે તેવી દુઆ કરી હતી. તે દરમિયાન દરેક મસ્જિદ પાસે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
500, 500, 500 500.